નમસ્કાર, અમદાવાદ રિક્ષા ચાલક એકતા યુનિયન પ્રમુખ વિજય મકવાણા. અમદાવાદ શહેરના 2થી 2.5 લાખ રિક્ષા ચાલકો છેલ્લા ઘણા સમયથી હેરાન પરેશાન છે. જોવા જઈએ તો સફેદ નંબર પ્લેટ ઉપર જે ટુ વ્હીલર ફરી રહ્યા છે અને ધંધો કરી રહ્યા છે, એના અનુસંધાને યુનિયન દ્વારા અલગ અલગ સંગઠન સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે આ બંધ કરવામાં આવે. છેલ્લા 1.5 વર્ષથી દરેક તંત્રને સરકારી વિભાગમાં રજૂઆત કરવામાં આવતા અમદાવાદ આરટીઓ શ્રી દ્વારા બહાર જાહેરનામું પાડવામાં આવ્યું હતું કે આ ટુ વ્હીલર એક મહિનાની અંદર બંધ કરવામાં આવે. આ એપ્લિકેશન દ્વારા ઓલા, ઉબેર અને રેપિડોની અંદર જે આ ટુ વ્હીલર ફરી રહ્યા છે એને બંધ કરવામાં આવે, એક મહિનાની નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં આ ટુ વ્હીલર બિંદાસ આજે ફરી રહ્યા છે. સાહેબનો એવો નિર્ણય હતો કે જો આ ટુ વ્હીલર બંધ નહીં કરવામાં આવે તો એપ્લિકેશન જ બંધ કરવામાં આવશે, પરંતુ હાલ ટુ વ્હીલર પણ ચાલી રહ્યા છે અને એપ્લિકેશન પણ ચાલુ છે. તો ક્યાંક ને ક્યાંક રિક્ષા ચાલકોને આ હેરાન પરેશાન અને દુઃખનો સામનો કરી રહ્યા છે. ત્યારે યુનિયન દ્વારા આ લડત શરૂઆતથી 1.5 વર્ષથી ચાલુ હતી, હાલ ચાલુ જ છે અને લડીશું જ્યાં સુધી આપણને ન્યાય નહીં મળે ત્યાં સુધી. તો આના અનુસંધાને આવનાર તારીખ 9 તારીખે રવિવારે 5 વાગે મિટિંગ રાખવામાં આવી છે અમદાવાદ રિક્ષા ચાલક એકતા યુનિયનના કારોબારી કમિટી મેમ્બરની, અને આગળની લડત લડવામાં આવશે, જેની અંદર પોસ્ટર યુદ્ધ થશે, રેલી થશે, વિરોધ પ્રદર્શન થશે, ભૂખ હડતાલ થશે અને જરૂર પડે તો રિક્ષાની હડતાલ પણ કરશે. તો આની અંદર તમામ રિક્ષા ચાલક ભાઈઓ, ભલે યુનિયન સાથે જોડાયા હોય કે ના જોડાયા હોય, તમામ રિક્ષા ચાલકોના પ્રશ્નો માટે તમામે તમામ પૂરો સાથ અને સહયોગ આપે એવી જ વિનંતી છે.
વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.